પાટણ શહેરની અંદર ડોક્ટર પ્રવીણભાઈ પટેલના નવીન સાહસરૂપ હર્ષરાજ હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો તબીબી નગરી પાટણ શહેરમાં અનેક ખ્યાતનામ તબીબો દ્વારા ગરીબ દર્દીઓની સેવા કરી તબીબી નગરી તરીકે પાટણ શહેરનું નામ મેડિકલ ક્ષેત્રે રોશન કરી રહ્યા છે ત્યારે પાટણ શહેરના રાજમહાલ રોડ પર પાટણ શહેરના જાણીતા તબીબ ડોક્ટર પ્રવીણભાઈ પટેલના નવીન સાહસ અદ્યતન સુવિધા સફર નવનિર્માણ પામેલ હર્ષરાજ હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો હતો ત્યાં મોટી સંખ્યા તેમના સગા સ્નેહીજનો તથા ખ્યાતનામ ડોક્ટરો સહિત પત્રકારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા મેડિકલ ક્ષેત્ર હબ ગણાતા પાટણ શહેરમાં ડોક્ટર પ્રવીણભાઈ પટેલના નવીન સાહસ સાથે નિર્માણ પામેલ હર્ષરાજ હોસ્પિટલમાં ઉપલબ્ધ આરોગ્યની સુવિધાઓ બાબતે ડોક્ટર પ્રવીણભાઈ પટેલે જણાવ્યું હતું કે મારી હર્ષરાજ હોસ્પિટલમાં ડિફિબ્રિલેટર દ્વારા જોખમી પરિસ્થિતિમાં હૃદયને શોક આપવાની સુવિધા મશીન ગ્લુકોમીટર હેલ્થ ચેકઅપની સગવડ સેન્ટ્રલ ઓક્સિજન લાઇન સેન્ટર મોનિટરિંગ સિસ્ટમ કાર્યોગ્રામ વિભાગ કાર્યોગ્રાફી કાર્ડોગ્રાફી ટીએમ વેન્ટીલેટર પ્લસ ઓફિસ ઇન્સ્ટીટ્યુશન પંપ તેમજ હૃદયને લગતા તમામ રોગો ડાયાબિટીસ લગતા રોગો લખવો સર્પદંશ ના રોગોના નિવારણ માટેની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી હોવાનું જણાવ્યું હતું પાટણ શહેરના સુભાન્દ્રાનગર કાર્યરત ડોક્ટર પ્રવીણભાઈ પટેલના નવીન સાહસથી રાજમાર્ગ રોડ પર નવનિર્માણ પામેલ અદ્યતન સુવિધા સભા હર્ષરાજ હોસ્પિટલના શુભારંભ પ્રસંગે મોટી સંખ્યામાં સ્નેહીજનો તેમજ મિત્ર વર્તુળના લોકો ઉપસ્થિત રહી પત્રકાર એકતા પરિષદના ઉદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા કમલેશ પટેલ પાટણ એક્સપ્રેસ શહેરમાં નવીન હોસ્પિટલ બની છે એમાં આપ શું કહેવા માંગો છો આપનું નામ શું છે સાહેબ મારું નામ ડૉક્ટર પ્રવીણભાઈ પટેલ છે મારી હસ્તાજ હોસ્પિટલ છેલ્લા બાર વર્ષથી સુભદ્રાનગરમાં મેડિકલ સેવા આપી રહી હતી અમે અમારી નવી હોસ્પિટલનું શુભારંભ રેલવે સ્ટેશન નજીક હોસ્પિટલમાં ઓપીડી વિભાગ ઇમરજન્સી વિભાગ ઇકો કાર્ડિયોગ્રાફી હેલ્થ ચેકઅપની સુવિધા અવેલેબલ છે પરીક્ષા ઓગણીસો નેવ્યાસીમાં પાસ કરેલ એમ મે મેં બરોડા મેડિકલ કોલેજમાંથી એમએસ યુનિવર્સિટીમાંથી પાસ કરે એમડીની પરીક્ષા મેં ગુજરાત યુનિવર્સિટીમાંથી પાસ કરેલી ઓગણીસો છન્નુંમાં અને મારી મેડિકલની પ્રેક્ટિસ પાટણમાં છેલ્લા બાર વર્ષથી ચાલુ છે